Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે એકદમ સોફ્ટ પનીર ઘરે જ બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આપણે ઘરે જ પનીર બનાવવા માટે એક મેં એક તપેલું લીધું છે. તેમાં છે ને આપણે પાણી થોડું એડ કરીશું અંદર, કે નીચે આપણું દૂધ છે ને એ ચોટે નહીં એટલા માટે. તો છે ને મેં એક લીટરની આસપાસ દૂધ લીધું છે. આ અડધો લીટર છે અને હજી અડધો લીટર હું એડ કરીશ અંદર. હવે આપણે એક લીટર દૂધ લીધું છે ને એની સામે આપણે એક લીંબુનો રસ આપણે એક વાટકીમાં કાઢશું. અને એક લીટર તમે કોઈ પણ કંપનીનું દૂધ લઈ શકો, પેકેટવાળું દૂધ છે કે કોઈ ડેરીવાળું દૂધ, પણ ફૂલ ફેટવાળું દૂધ હોય એ જ લેવાનું છે. તેનાથી આપણું પનીર એકદમ સોફ્ટ અને સરસ અને એકદમ ક્રીમી તૈયાર થશે. હવે આપણે ગેસ ઉપર તપેલું રાખી દીધું છે અને ગેસ ચાલુ કરીશું અને તેને છે ને એકદમ સરસ બોઇલ થવા દેશું આપણે દૂધને. હવે આપણું દૂધ છે ને ગરમ થઈ ગયું છે, તો આપણે ગેસની ફ્લેમ છે ને ધીમી કરી દઈશું થોડી. હવે આપણે આ લીંબુના કટકા કર્યા છે એને આપણે એકમાં નીચવી નાખશું. હવે આપણે જેટલો લીંબુનો રસ લીધો છે એના જ માપથી આપણે થોડું આપણે પાણી એડ કરીશું. આપણે એકલો લીંબુનો રસ જો આ દૂધમાં આપણે એડ કરશું તો દૂધ એકદમ ફાટી જશે તરત જ. તો દૂધ છે ને આપણું એકદમ ફાટી જશે અને એકદમ છે ને સોફ્ટ પનીર નહીં બને અને એ એકદમ ચવડ થઈ જશે પનીર. તો આપણે છે ને ધીમે ધીમે કરીને એડ કરતા જઈશું થોડી થોડી વારે. બે મિનિટ આપણે સતત ચલાવતા રહીશું ધીમી આંચ ઉપર. બે મિનિટમાં જ આપણું દૂધ એકદમ સરસ પનીર એકદમ તૈયાર થઈ જશે. આપણે લીંબુનો રસ નાખ્યા પછી પાંચ જ મિનિટ આપણે સતત હલાવતા રહેવાનું છે. તો એકદમ સરસ મિક્સ થઈ ગયું લીંબુ અને એકદમ દૂધ પણ આપણું ફાટી ગયું છે. ને હવે એક આપણે બાઉલ લીધું છે, એની ઉપર જારીવાળું કોઈ પણ તમે વાસણ મૂકી શકો આ રીતનું, અને એની ઉપર છે ને એક આપણે કપડું રાખી દેજો આ રીતે.
પછી આ ગરમ થઈ ગયું છે તો પનીર છૂટું પડી જોઈએ, આપણે આમાં એડ કરી દઈશું. હવે એની ઉપર આપણે નોર્મલ જે થોડુંક ઠંડુ પાણી હોય એ એડ કરીશું, એટલે જે ખટાશ હતી લીંબુની એ બધી નીકળી જાય, નીચે પાણીમાં આવી જાય અને જે એની ગરમની પ્રોસેસ પ્રોસેસ હતી એ પણ પૂરી થઈ જાય અને એકદમ સરસ આપણું પનીર થઈ જાય. અને આ રીતે આપણે નીચવી નાખશું. આપણે એક બીજું બાઉલ લેશું, એમાં આ એડ કરી દઈશું, આવી રીતે રાખી દઈશું. અને આ પાણી જે નીકળ્યું છે એ તમે રોટલીનો લોટ બાંધવામાં યુઝ કરશો તો એકદમ પોચી રૂ જેવી તમારી રોટલી થશે. અને કોઈ પણ સબ્જીમાં એડ કરી શકાય કે દાળ આપણી બનતી હોય તો તેમાં પણ આપણે એડ કરીએ. એક પ્રોટીનથી ભરપૂર આ પાણી હોય છે. હવે જે આમાં આપણે પનીર રાખ્યું છે એમાંથી જે પાણી બધું છે ને એ નીકળી જાય, એટલે વજનવાળું કોઈ પણ આપણે વાસણ લઈને આવી રીતે રાખી શકાય. આને આપણે દસથી પંદર મિનિટ માટે રાખીશું. હવે આપણે આ જે વજન મૂક્યું છે એને હટાવી લેશું ને આ કપડામાં જે પનીર છે ને એને લઈ અને એક ડબ્બામાં આપણે વ્યવસ્થિત સેટ કરવા માટે ફ્રીજમાં રાખવા માટે સેટ કરશું. હવે એનું આપણે ઢાંકણ દઈ અને ફ્રીજમાં રાખી દઈશું ઠંડુ કરવા માટે. હવે જે આપણે પનીર ફ્રીજમાં રાખ્યું હતું એ સેટ થઈ ગયું છે, તો આપણે ખોલીને ચેક કરી લઈ. હવે આપણે આના પીસ કરી લેશું. હવે આપણું પનીર છે ને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.